પીએસઆઈ ગોસ્વામી જે ખૂબ જ છેલ્લી કક્ષાનું વર્તન કરેલું છે દિગુભા સાથે અને સતત એમને ટોર્ચર કરેલું છે, એ વિષયને લઈને દિગુભા ખૂબ આઘાતમાં રહ્યા અને પોતે છેલ્લે ત્યાં સુધી કે એમની માનસિક સ્થિતિ બગડી કે એમને પોતાને આ પગલું લેવું પડ્યું. આવી પરિસ્થિતિમાં આટલા બાળકો નાના હોય, આવો પરિવાર હોય, ત્યારે કોઈ આવું વ્યક્તિ આવું કરે એવું શક્ય હોતું નથી. કોઈ પણ સંજોગ અને ન્યાય લેવાનો જ છે એમ અમને વિશ્વાસ છે સાહેબ ઉપર. સાહેબનું જે અમારી સાથે વાર્તાલાપ થયો છે એ મુજબ, જે એમણે અત્યારે કીધું છે એ મુજબ 100% અમને એવો વિશ્વાસ છે કે 100% ન્યાય મળશે જ. 24, 48, 72 કલાક, એનાથી વિશેષ અમે આપીએ કેમ નથી, કારણ કે આવો મોટો મુદ્દો છે ને આ.
જય માતાજી. હાલમાં જે હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલ છે તેને લઈને જે રીતના ન્યાય માંગવામાં પરિવાર દ્વારા અપીલ કરવામાં આવી હતી ન્યાયની, ત્યારબાદ આજે ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો છે અને ક્ષત્રિય સમાજના વડીલોએ અને આગેવાનોએ એસપીને રૂબરૂ મળી અને આ બાબતે તેમને રજૂઆત કરી અને સાથે જ તેઓએ 72 કલાકનો સમય આપ્યો છે. 72 કલાકની અંદર જે દોષિત છે તેના ઉપર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે ક્ષત્રિય સમાજની જે સંસ્થાઓ છે તેઓ અલગ અલગ દરેક સંસ્થાઓ ગોહિલવાડની ભેગી થઈ હતી અને તેઓએ એસપી સાહેબને મળી અને સમગ્ર ઘટના બાબતે વાત કરી હતી. ત્યારે સાંભળીએ ક્ષત્રિય સમાજના આગેવાન અને ગોહિલવાડ રાજપૂત સમાજના ઉપપ્રમુખ એવા ધર્મેન્દ્રસિંહ ગોહિલે શું વાત કરી તે આપણે સાંભળીએ.
જી, હું ધરમવીરસિંહ ગોહિલ, શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજમાં ઉપપ્રમુખની જવાબદારીમાં છું. કૃષ્ણદેવસિંહ સરવૈયા છે એ કરણી સેનામાં પ્રમુખ છે. ભગીરથસિંહ ગોહિલ છે એ ગરાસિયા સમાજના પ્રમુખ છે. અમે દરેક સંસ્થાઓ વતી, સમાજના આગેવાન વતી આજે ભાઈ સ્વર્ગસ્થ દિગુભાના કેસમાં જે કોઈ મુદ્દો છે અને જે અન્યાય થયો છે અને જેને કારણે દિગુભાઈ આ ખૂબ જ આઘાતજનક પગલું ભર્યું છે, એની માટે એસપી સાહેબને રજૂઆત કરવા અને આ વિશે યોગ્ય તપાસ થાય અને યોગ્ય ફરિયાદ થાય એ માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. આ વિશેની માહિતી આપ સૌને છે એમ જ છે કે પીએસઆઈ ગોસ્વામી જે ખૂબ જ છેલ્લી કક્ષાનું વર્તન કરેલું છે દિગુભા સાથે અને સતત એમને ટોર્ચર કરેલું છે, એ વિષયને લઈને દિગુભા ખૂબ આઘાતમાં રહ્યા અને પોતે છેલ્લે ત્યાં સુધી કે એમની માનસિક સ્થિતિ બગડી કે એમને પોતાને આ પગલું લેવું પડ્યું. આવી પરિસ્થિતિમાં આટલા બાળકો નાના હોય, આવો પરિવાર હોય, ત્યારે કોઈ આવું વ્યક્તિ આવું કરે એવું શક્ય હોતું નથી. આ જ દિગુભા આની પહેલાંના પીએસઆઈ હતા અને ત્યારે જ્યારે જોબ કરતા હતા ત્યારે એ આખા ઘોઘા પોલીસ સ્ટેશનની અંદર સૌથી શ્રેષ્ઠ પોલીસવાળા તરીકે પોતાને સન્માન મળ્યું. એને એના પ્રમાણપત્રો મળેલા છે. તો એ જ વ્યક્તિ અત્યારે આવી રીતના બે જવાબદાર કેવી રીતના થઈ શકે? તો એનું કારણ માત્ર ને માત્ર ગોસ્વામી છે, એનાથી વિશેષ કાંઈ છે નહીં. અને ગોસ્વામીની એક માનસિકતા છતી થાય છે કે આટલી બધી હદે એમનું બિહેવિયર હશે જ, એનું કારણ માત્ર એટલું છે, એ આપણને જોવા મળે કે એ બાઇટ આપે છે ત્યારે પણ હસી હસીને બાઇટ આપે છે, તો એ મોતનોય મલાજો નથી રાખી શકતા. પોતાના કર્મચારી, હાવ અંગત કર્મચારી જ્યારે આવી રીતના આવો દુઃખદ બનાવ બન્યો હોય છતાં એને એ હસી હસીને આવી રીતના બાઇટ આપતા હોય તો એ વ્યક્તિની એની કોઈ મર્યાદા છે નહીં, એને કોઈ પણ મલાજો છે નહીં. એટલે એ સ્વાભાવિક છે કે એ જ એનું માનસિક બિહેવિયર છતું કરે.
હવે ક્ષત્રિય સમાજ શું કરશે?
અમે એસપી સાહેબને રજૂઆત કરી છે. એસપી સાહેબે અમને બધી લેખિતમાં રજૂઆતો માગી છે અને બધા જે કાંઈ પુરાવાઓ છે એ સાથે. એટલે બસ આજે હવે અત્યારે સાંજ સુધીમાં અમે બધું પરિવાર સાથે રહીને જમા કરાવશું અને એ મુજબ એની ઉપર કાર્યવાહી થશે. જે કાંઈ આગળ તપાસને આધારે કાર્યવાહી થાય અને કાર્યવાહી થાય એની માટે અમને બાહેધરી આપી છે કે 100% ઘટતું કરશે.
ન્યાય ન મળે તો શું?
ન્યાય ન મળે એ ચલાવવાનો જ નથી. ન્યાય ન મળે એવી વાત અમે સ્વીકારવા તૈયાર નથી. ન્યાય ન મળે એ વાત જ યોગ્ય છે. ન્યાય મળવો જ જોઈએ કોઈ પણ સંજોગ, અને ન્યાય લેવાનો જ છે. એમ અમને વિશ્વાસ છે સાહેબ ઉપર. સાહેબનું જે અમારી સાથે વાર્તાલાપ થયો છે એ મુજબ, જે એમણે અત્યારે કીધું છે એ મુજબ 100% અમને એવો વિશ્વાસ છે કે 100% ન્યાય મળશે જ તે. એટલે ન્યાયની અપેક્ષા છે.
અલ્ટિમેટમ આપ્યું છે તો?
ટૂંક સમયમાં સાહેબ ન્યાય આપશે. હવે અમે રૂબરૂ જ્યારે પાછા અરજી લઈને આવશું ત્યારે સાહેબની પાસેથી પાકો ટાઈમ લેશું. એવી વાત થઈ છે કે અમે 24, 48, 72 કલાક, એનાથી વિશેષ અમે આપીએ કેમ નથી, કારણ કે આવો મોટો મુદ્દો છે ને આ કોઈ માણસનો જીવ ગયો હોય ત્યારે એની પાછળ સમય જાય ન્યાય મેળવવા માટે, એ તો બહુ દરેક માટે ખરાબ બાબત છે.